નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલી જિલ્લાનું કુકાવાવ બની રહ્યું છે ગ્રીન કુકાવાવ. આજના ગ્લોબલ વોર્મિંગના જમાનાની અંદર સરપંચ સંજય લાખાણી દ્વારા એક અનોખી પહેલ કુકાવાવમાં કરવામાં આવી છે. સદભાવના ટ્રસ્ટ રાજકોટ સાથે સંકલન કરીને 8થી 10 હજાર વૃક્ષો કુકાવાવમાં ઉગાડવાનો સંકલ્પ કરાયો છે. આ વૃક્ષો વાવવાની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. સરપંચ સંજય લાખાણીએ શ્રીફળ વધેરી આ કામગીરી શરૂ કરવામાં આવી છે. પર્યાવરણ મિત્ર બનવા કુકાવાવ જઈ રહ્યું છે, ત્યારે કુકાવાવની અંદર સદભાવના ટ્રસ્ટ સાથે મળીને 8થી 10 હજાર વૃક્ષો 4 વર્ષની અંદર ઉછેરવામાં આવશે. એટલે કુકાવાવ પર્યાવરણ મિત્ર કુકાવાવ તરફ જઈ રહ્યું છે, ત્યારે સંજય લાખાણી શું કહે છે, ચાલો સાંભળીએ.
વંદે માતરમ, ભારત માતા કી જય. મોટી કુકાવાવ ગામના તમામ ગ્રામજનોને જણાવતા બહુ હર્ષની લાગણી અનુભવ થાય છે કે મોટી કુકાવાવ ગામ ગ્રીન કુકાવાવ તરીકે એક સિમ્બોલ ધરાવવા જઈ રહ્યું છે, ત્યારે મોટી કુકાવાવ ગ્રામ પંચાયતે સદભાવના ટ્રસ્ટ જે રાજકોટ છે એમની સાથે વાતચીત અને બેઠક કરી અને મોટી કુકાવાવ ગામમાં સદભાવના ટ્રસ્ટ પોતે પોતાના સ્વખર્ચે મોટી કુકાવાવમાં 8થી 10 હજાર વૃક્ષોનું વાવેતર કરવા જઈ રહ્યું છે, ત્યારે મોટી કુકાવાવ ગ્રામ પંચાયતે તેમની સાથે ઠરાવ કરી અને મોટી કુકાવાવ ગામમાં 2 જ દિવસની અંદર આ 10,000 વૃક્ષોનું વાવેતર થવા જઈ રહ્યું છે, ત્યારે ખૂબ ખૂબ ખુશીની લાગણી અનુભવ થાય છે અને સદભાવના ટ્રસ્ટને પણ ગ્રામ પંચાયત કુકાવાવ મોટી તરફથી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સરપંચ તરીકે. ત્યારબાદ જે વૃક્ષોનું વાવેતર થશે તેમને પાણી અને લાઇટની સુવિધા ગ્રામ પંચાયત તરફથી કરવામાં આવશે અને 4 વર્ષ સુધી એ લોકો વૃક્ષને ઉછેરી અને મોટું પણ કરી આપશે. તો હું સરપંચ સંજયભાઈ લાખાણી ગ્રામ પંચાયત કુકાવાવ મોટી તરફથી તેમજ ગ્રામજનો તરફથી સદભાવના ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.